ગુજરાતી મોટીવેશનલસ્ટોરી વાર્તા જે તમારો વિચાર બદલી નાખે છે. એક રાજાએ તેના સૈનિકોને રસ્તાની વચ્ચે એક મોટી શિલા રાખવા કહ્યું. ખડકને રસ્તાની વચ્ચે રાખીને રાજાએ તેના સૈનિકોથી છુપાઈને તેમને તે ખડક પર નજર રાખવા કહ્યું કે કોણ તે ખડકને રસ્તામાંથી હટાવે છે. લોકો તે જગ્યાએ આવતા જતા રહ્યા, પરંતુ કોઈએ તે ખડકને રસ્તામાંથી હટાવવાનો પ્રયાસ કર્યો નહીં. તે ખડક પરથી પસાર થતા લોકોમાં રાજાના નજીકના લોકો અને શહેરના મોટા મોટા વેપારીઓનો સમાવેશ થતો હતો અને તેમાંથી કેટલાક રાજાને શાપ આપવા લાગ્યા કે શું આ રાજા ખડકને રસ્તામાંથી હટાવી નહીં શકે? પરંતુ કોઈએ તે ખડકને રસ્તામાંથી હટાવવાનો પ્રયાસ કર્યો નહીં. આ ઘણા દિવસો સુધી ચાલ્યું. એક દિવસ એક ખેડૂત શાકભાજી લઈને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેણે રસ્તામાં પડેલો ખડક જોયો અને વિચાર્યું કે આ ખડકને કારણે બધાને કેટલી તકલીફ થઈ રહી છે. તેણે પોતાની મજબૂત લાકડી વડે ખડકને એક તરફ ધકેલી દેવાનો પ્રયાસ શરૂ કર્યો. ઘણા પ્રયત્નો પછી તે તેને રસ્તા પરથી દૂર કરવામાં સફળ થયો. રસ્તા પરથી ખડક હટાવ્યા બાદ ખેડૂત તેની શાકભાજી લેવા જતો હતો કે અચાનક તેની નજર એક બંડલ પર પડી, જે તેણે જ્યાંથી પથ્થર હટાવ્યો હતો તે જ જગ્યાએ પડેલો હતો. તેણે તે પોટલું ખોલ્યું અને જોયું, તેમાં ઘણા સોનાના સિક્કા હતા અને તે સિક્કાઓ સાથે રાજાનો સંદેશ પણ હતો, જેમાં લખ્યું હતું કે આ સોનાના સિક્કા તે લોકો માટે છે જેઓ આ ખડકને રસ્તામાંથી હટાવી દેશે. મિત્રો, આવી જ રીતે આપણે બધા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરીએ છીએ. કેટલાક લોકો તે પરેશાનીઓમાંથી છટકી જાય છે અને કેટલાક લોકો રસ્તો બદલી નાખે છે અને થોડા લોકો તે સમસ્યાનું સમાધાન શોધવા માટે સંકલ્પબદ્ધ હોય છે. અને સમાન લોકો મુશ્કેલીઓમાં તકો અને શક્યતાઓમાં છુપાયેલી તકો શોધે છે. મજબૂત ઈરાદા અને ઉમદા હૃદયથી કરેલા પ્રયત્નો હંમેશા સારા પરિણામ લાવે છે. તેથી જે જીવનની મુશ્કેલીઓથી ગભરાશો નહીં, પરંતુ તે સમસ્યાઓને ઉકેલવાનો પ્રયાસ કરો અને જીવનની સફરમાં આગળ વધતા રહો.